નીલગાય અને ભૂંડના ત્રાસથી બચવા માટે ખેડૂતનો અનોખો કિમિયો. સીતાફળના વાવેતરથી પાકની સુરક્ષા અને આવક બંને મળતી થઈ. અમરેલી જિલ્લો ખેતી માટે જાણીતું અને પરંપરાગત કૃષિ પદ્ધતિઓ ઉપરાંત નવીન આઈડિયાઓ અપનાવનારા ખેડૂતોને પણ અહીં નવો માર્ગ દેખાડ્યો છે. ડીટલા ગામના પ્રગતિશીલ ખેડૂત ઉકાભાઈએ ખેતીમાં હંમેશા નવા ઉપાયો અપનાવવાની માનસિકતા રાખી છે. પોતાના ખેતરમાં અવારનવાર નીલગાય અને ભૂંડના ત્રાસથી ત્રસ્ત થયેલ ઉકાભાઈએ એક અનોખો અને ઉપયોગી કિમિયો અજમાવ્યો છે. ખેતરના ચારેય કાંઠે સીતાફળના વૃક્ષોનું વાવેતર. ઉકાભાઈ પાસે 2 એકર અને 16 ગુઠાની જમીન છે. શરૂઆતમાં તેઓએ ખેતરની આજુબાજુ તાર ફેન્સિંગ કર્યું હતું, પરંતુ સાવધાનીઓ હોવા છતાં નીલગાય અને ભૂંડ ખેતરમાં ઘૂસી જતા હતા અને મગફળી તેમજ અન્ય પાકોને ભારે નુકસાની પહોંચાડતા હતા. વારંવાર નુકસાનીથી પરેશાન થયેલા ઉકાભાઈએ પોતાની કોઠાસૂઝ વાપરી અને ખેતરની ચારે બાજુમાં આશરે 2000 સીતાફળના છોડ વાવી દીધા. આ વાવેતર 5 વર્ષ અગાઉ કર્યું હતું અને આજે આ સીતાફળના વૃક્ષો પક્વ બની ગયા છે. તેમની ઊંચાઈ, પાંદડા અને કાંટાવાળું સ્વરૂપ એવા છે કે હવે કોઈપણ જંગલી પ્રાણી ખેતરમાં પ્રવેશ કરતું નથી. પરિણામે આજે ખેતરના અંદરના પાકને સંપૂર્ણ સુરક્ષા મળતી થઈ છે અને સાથે જ આ વૃક્ષોમાંથી પ્રથમ વર્ષમાં સીતાફળનો પાક પણ મળ્યો છે. ઉકાભાઈ જણાવે છે કે એક વૃક્ષમાંથી અંદાજિત 5થી 10 કિલો સીતાફળ મળે છે. બજારમાં તેનું વેચાણ લગભગ 200થી 300 પ્રતિ કિલોના દરે થાય છે. આમ એક વૃક્ષમાંથી શરૂઆતમાં 100થી 200નું ઉત્પાદન થાય છે, જેમાં નજીક સીતાફળ હોવાના કારણે તમામ સીતાફળમાં ઉત્પાદન પ્રથમ વર્ષે ન મળે, જેથી આગામી સમયમાં 1 લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મળવાની શક્યતા છે. ચાલુ વર્ષે 50,000 રૂપિયાની આવક પ્રથમ વર્ષે થવાની શક્યતા છે, તે પણ વિસ્તારમાં વાવેલા સીતાફળના ઝાડમાંથી. આવતા વર્ષમાં વૃક્ષો વધુ પક્વ થશે અને એટલે આવક પણ તેની વધશે.
મારું ગામ છે ડીટલા, તાલુકો ધારી છે, જિલ્લો અમરેલી છે. હવે આ મારે 2 એકર જમીન ધરાવું છું, એટલે પછી આપણે થોડી જમીનમાં ચારે બાજુ એટલું બધું પેક ન કરી શકીએ, એટલે એ પેક કરવા સારું થઈને મેં ફરતી સીતાફળી વાવી છે. 2000 સીતાફળી છે ફરતી. પછી એ સીતાફળી એટલી ઘાટી હોય કે એની અંદર રોજ ભૂંડ એવું કંઈ આવી ન શકે, ઢોર પણ ખાય નહીં, રોજ પણ ખાય નહીં, ભૂંડે કંઈ ખાતા નથી. અને એની એટલું પાંદડું એટલું ઝેરી હોય છે. એની હવાથી આપણે જે ખેતીવાડીમાં કોઈ પણ વાવ્યું હોય તો એને પણ ફાયદાકારક થાય. એની હવા જે ગળાઈને આવે છે, આપણે બીજી મોલાત વાવી હોય તો એમાં એનો ફાયદો છે. અને એના પાંદડા જે ખરે છે એ ખાતરની કરતાંય સારું કામ આપે છે, એટલે બધી રીતે એના ફાયદા છે.
પહેલાં કેવી પરિસ્થિતિ હતી, સીતાફળી વાવ્યા પછી શું લાભ છે?
પહેલાં એવું હતું કે જાળી છે ફરતી, જાળીમાંથી ભૂંડા હેઠે માથું મારીને આવી જતા, રોજ અંદર 4-5 ફૂટ ટપીને પણ વી આવતા. પણ આ સીતાફળી વાવ્યા પછી એક ભૂંડ નથી આવ્યું, એક પણ રોજ નથી આવ્યું. એટલો મને મોટો ફાયદો છે.
આ ઉપરાંત એક મહત્વની બાબત એ છે કે ખેતરની સુરક્ષા માટે હવે તાત્કાલિક લોકો કે મજૂરોની જરૂર રહેતી નથી. સીતાફળના વૃક્ષો દ્વારા એક પ્રકારનું જીવંત તટબંધ તૈયાર થયું છે, જે ન તો ખારું પડે છે, ન તો કટાવ થાય છે. હાલ ઉકાભાઈના ખેતરમાં શેઢા ઉપર સીતાફળના વૃક્ષો લીલાછમ રીતે ઉગી રહ્યા છે. જે ખેતરમાં ક્યારેક ભૂંડ અને નીલગાયનો ત્રાસ હતો, ત્યાં હવે શાંતિ અને ઉત્પાદકતાનું વાતાવરણ છે. ઉકાભાઈના આ અનોખા પ્રયાસને અનેક ખેડૂતોએ સમર્થન આપ્યું છે અને આવી પદ્ધતિઓ અપનાવવાના પ્રયાસો અન્ય વિસ્તારના ખેડૂતો પણ કરવા લાગ્યા છે. સાંપ્રત સમયમાં જ્યારે ખેતી પર અનેક પડકારો છે, ત્યારે ઉકાભાઈ જેવા ખેડૂતોના પ્રયત્નો અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થયા છે. આવા મૌલિક પ્રયાસોથી ખેતી ફક્ત સુરક્ષિત જ નહીં, પણ આવકવાળી બનતી થશે. સીતાફળ સિવાય અન્ય પણ આવી રીતે શેઢાપાડા ઉપર વૃક્ષો લગાવી અને પાક બચાવી શકાય છે, જેમાં ખાસ કરીને કાશીના બોલ, જે મોટા બોર કહેવાય છે, તેમજ જામફળ અને અન્ય ફળનું આવી રીતે વાવેતર કરી અને પાકને બચાવી શકાય છે. કરમદાનું વાવેતર કરીને પણ પાકને બચાવી શકાય છે અને વધુ આવક મેળવી શકાય છે.